સાહેબો હવે મંત્રીશ્રીને પણ ગણકારતા ન હોય તેવો ઘાટ ઘડાયો છે. મંત્રીજી રોષે ભરાયા, ફોન ઉપર ફોન કર્યા, પણ અધિકારી સાહેબ તો કહે I don't care. હું છે ક્યાંથી આવ્યો છું? આ નહીં ચાલે, હું જરા પણ નહીં ચલાવું. અરે મંત્રીજી, ચલાવવું પડશે. અમે આમ જનતા થઈને અધિકારીઓનું આળસ સહન કરીએ, એમની મલાઈ ખાવાની લાલચ સહન કરીએ, ટેક્સ ભર્યા છતાં અમારા પૈસાનું પાણી કરીને સુવિધાઓ ના આપે અને કોન્ટ્રાક્ટર મિત્રના ખિસ્સા ભરે એ સહન કરીએ, તો તમે પધારો અને અધિકારી સાહેબો ગેરહાજર રહે એ તમે સહન ના કરી શકો? થયું એમ છે કે Surat માં રાજ્યના પાણી પુરવઠા મંત્રી અધિકારીઓ પર રોષે ભરાયા, જેનો વિડીયો વાયરલ થયો છે. જોઈ લો અને સાંભળી લો શું કહે છે.
અરે વાઘેલાજી, તું અહીંયા આવ્યો ને? અરે આ નહીં ચાલે, આ રીતના હું જરા બી નહીં ચાલે.
પાણી પુરવઠા મંત્રી mukesh patel ઓલપાડમાં બાયપાસ રોડના કામનું નિરીક્ષણ કરવા ગયા હતા, જ્યાં ત્રણ વર્ષથી ગોકળ ગતિએ ચાલી રહેલું કામ જોઈને મંત્રી શ્રી એટલા અકળાયા કે તેમણે અધિકારીઓને ફોન કરી રોકડું પરખાવી દીધું કે આ રીતે કામ નહીં ચાલે. આટલું ઓછું હોય તેમ સાઇટ પર વાસ્મો પ્રોજેક્ટના અધિકારીઓ ગેરહાજર રહેતા મંત્રી mukesh patel લાલ ઘૂમ થયા હતા. ફોન પર અધિકારીઓને મંત્રી mukesh પટેલે કહ્યું કે આ રીતનું કામ જરા પણ નહીં ચલાવી લઉં. પુરવઠા મંત્રીનો ફોન પર અધિકારીઓનો ઉધડો લેવાનો વિડીયો સમગ્ર રાજ્યમાં હાલ વાયરલ થઈ રહ્યો છે. Bureau report, V T V news. મંત્રીજી વિઝિટ પર આવ્યા અને અધિકારી સાહેબ ગેરહાજર. ત્રણ વર્ષથી રોડનું કામ ગોકળ ગતિએ, પણ અધિકારી સાહેબ તો કુંભકર્ણની નિંદ્રામાં જ, જેમને જગાડવાનો પ્રયાસ મંત્રી mukesh પટેલે કર્યો છે, કારણ કે અકળાઈ ગયા ધીમું કામ જોઈને. આવો ધીમો વિકાસ થોડી ચલાવે મંત્રી શ્રી, એટલે લઈ લીધો વાસ્મોના અધિકારીઓનો ઉધડો ફોન કરીને. પણ લાગે છે કે એટલામાં સુધરી જવાના સાહેબો. પહેલી વાર તો છે નહીં કે કોઈ મંત્રી કે ધારાસભ્યએ અધિકારીને ખખડાવ્યા હોય. અરે મુખ્યમંત્રીએ પોતે કેટલી વાર ટકોર કરી હશે અધિકારીઓને, પણ હમ નહીં સુધરેંગે થોડા ઓર બિગડેંગે નો મંત્ર અપનાવી રહ્યા હોય તેવા સો કોલ્ડ વિકાસના કાર્યો થાય છે ગુજરાતમાં તેમના રાજમાં. રાજથી યાદ આવ્યું, વિપક્ષ બહુ આક્ષેપ કરે છે કે ભાઈ ગુજરાતમાં તો છે ને અધિકારી રાજ છે વર્ષોથી. અધિકારીઓથી ભૂલ થઈ હોય તો તેમની બદલી કરીને સંતોષ માની લે છે સરકાર. કડક કાર્યવાહી ક્યાં થાય છે? હમણાં જેમનું નામ રાજકોટ ટીઆરપી અગ્નિકાંડમાં બેદરકાર તરીકે ખુલ્યું હતું તેમને પ્રમોટ પણ કરવામાં આવ્યા. વિપક્ષ સાચું તો નથી કહેતું ને? અધિકારીઓ તો I don't care mode પર જ હોય છે તેવું લાગી રહ્યું છે.